જ. તમે જેનું જેનું દાન કરો એટલે તમારે આવતા જન્મમાં તમને મળવાનું જ. એટલે તો મૃતકોની પાછળ આપણે દાન આપીએ છીએ કે આવતા જન્મમાં બધું એને મળે. આપણે બધા એમ કહીએ કે એની પાછળ આપવાથી એને થોડું મળે, પણ એની જે અતૃપ્ત જીવાત્માની તૃપ્તિ થઈ જાય એ બધું જોઈને. એ 12 દિવસ સુધી ઘરની આસપાસ ફરે, જે જે સામગ્રીની અંદર એની આકાંક્ષા, જે જે સામગ્રીની અંદર એને ઈચ્છા હોય કે આ સામગ્રીમાં એમાં એક પણ વસ્તુમાં એનો જીવ ન રહેવો જોઈએ. એની સામે જીવાત્મા એની સામે એની જે પ્રિય જેટલી સામગ્રી છે ટોટલી સામગ્રી કોઈને દાનમાં આપી દેવી. એ દાનમાં આપવાની પદ્ધતિ છે, તારું કંઈ છે નહીં એ બતાવવા માટે. બાપુ સત્ય કથા હનુમાન પ્રસાદ પોદારજીએ લખી છે. હનુમાન પ્રસાદ પોદારજી સંપાદક ગીતા પ્રેસ ગોરખપુર. બાપુ એ મુંબઈમાં રહેતા, રોજ માટેનો નિત્યક્રમ હતો. અત્યારે તો મુંબઈ ચોપાટીનું નામ લે તો કોઈ બીજી દ્રષ્ટિએ જોવામાં આવે, પણ આ મુંબઈની એ સમયની વાત કરે જ્યારે ચોપાટી ઉપર બહુ થોડા જ લોકો જતા હતા અને રોજ જાય, એક પથ્થર ઉપર બેસે, ભગવાનના જપ કરે, ભગવાનનું ધૂન કીર્તન કરે, બાકી એ પ્રકૃતિનું સૌંદર્ય માણે દરિયા કિનારે એક પથ્થર ઉપર બેસીને. લગભગ 6 મહિના સુધી આ ક્રમ ચાલ્યો કે રોજ માટે એ પોતે આવીને બેસે માળા કરીને આમ જોઈ ત્યાં સામે એક વ્યક્તિ બેઠો હતો, એ સફેદ કલરના કપડાં પહેરે, એ આની સામે જોઈ. પછી આ પાછા જપ કરે, પૂજા પાઠ કરે, વચ્ચે ધૂન કીર્તન બોલે, પછી પાછું એક વખત જોઈ એની સામે વચ્ચે તો એ એની સામે જોતા હોય. અને પછી ત્રીજી વખત જ્યારે ઊભા થાય ત્યારે એની સામે જોઈ, ત્યારે આ પણ જોઈ, બંને કંઈ બોલે નહીં, બંને જતા રહે. આવો ક્રમ 6 મહિના સુધી બાપુ જાય. 6 મહિના પછી આને ઈચ્છા થઈ કે હાલ હું પૂછી આવું. હનુમાન પ્રસાદ પોદાર લખે છે કે હું પૂછવા માટે ગયો છું. મેં પૂછ્યું તમે કોણ છો? ત્યારે એણે કહ્યું હું પ્રેત છું. આટલા દિવસથી આપ જપ તપ કરો છો, મને શાંતિ મળે છે, મને બોલવાની શક્તિ પણ મારી અંદર આપના જપથી આવી ગઈ હતી. પણ અમારા પ્રેતોનો નિયમ હોય કે તમે પૂછો તો જ અમે જવાબ આપી શકીએ. જ્યાં સુધી પ્રેતને પૂછો નહીં ત્યાં સુધી પ્રેત જવાબ ન આપે. એટલે આપણે આંગળી પકડીને પૂછીએ, બોલ કોણ છે? જ્યાં સુધી તમે પૂછો નહીં ત્યાં સુધી જવાબ ન મળે. આપ મને પૂછો એટલે હું આપને કહેવા માંગુ છું કે હું ફલાણો ફલાણો વ્યક્તિ છું, મારી મુક્તિ માટે કંઈક કરો. કે તું ભાઈ તારા ભાઈઓ પાસે માંગણી કર, મારી પાસે શું? હનુમાન પ્રસાદ પોદારે કહ્યું કે જન્મથી હું પારસી છું, મારા ભાઈઓ પાસે માંગણી કરી શકું એમ નથી. અમારા પારસીઓમાં આવી કોઈ પદ્ધતિ નથી, તમારી હિન્દુઓની પદ્ધતિ છે. કે આ હિન્દુઓની પદ્ધતિ કરવાથી, શ્રાદ્ધ કરવાથી તને મુક્તિ મળી જશે? કે હા, તમારી પ્રણાલિકાથી બેસ્ટ છે. ગમે તે ધર્મમાં જન્મ લઈ, ગમે તે સંપ્રદાયમાં જન્મ લઈ, મુક્તિ મેળવવી તો હિન્દુ સંપ્રદાયના શ્રાદ્ધથી જ મળી શકે છે. આ પ્રેત બોલ્યો.
આમણે કહ્યું કે તો તારા માટે હું શું કરું? કે કોઈ વિદ્વાન પંડિત દ્વારા ગયાજીમાં મારા માટે શ્રાદ્ધની પરિકલ્પના કરાવો, શ્રાદ્ધની વ્યવસ્થા કરાવો. કે મને ખબર કેમ પડશે તારી મુક્તિ થઈ ગઈ છે? કે છેલ્લે હું તમને મળવા આવીશ, મુક્ત થાય એ પહેલા એક બ્રાહ્મણની વ્યવસ્થા કરો. હનુમાન પ્રસાદ પોદાર લખે છે કે હું ગયો ત્યાં, મેં વ્યવસ્થા કરી. જયપુરમાંથી એક બ્રાહ્મણને મોકલો રાજસ્થાનથી કે જાઓ તમે ગયાજી, સારી રીતે શ્રદ્ધાપૂર્વક. શા માટે બ્રાહ્મણને જ મોકલવામાં આવ્યો? શ્રદ્ધયા ક્રિયતે શ્રદ્ધયા દીયતે ઇતિ શ્રાદ્ધમ. શ્રદ્ધાપૂર્વક આપવામાં આવે, શ્રદ્ધાપૂર્વક દેવામાં આવે, શ્રદ્ધાપૂર્વક કરવામાં આવે, એને શ્રાદ્ધ કહેવાય. શ્રાદ્ધ છે એ શ્રાદ્ધની આખી ક્રિયાઓ જો બાપુ. હમણાં એક બાપુ એક બહુ મોટા વ્યક્તિએ બહુ મોટી કમેન્ટ કરી કે વાછડા ને વાછડીને પૂંછડે પાણી રેડવાથી થોડા કંઈ કે ઓલા તૃપ્ત થઈ જાય. વાછડા વાછડી કંઈ મોઢેથી પાણી પીવે કે પૂંછડાથી થોડા પીવે? આપણે આજ સુધી કોઈ બ્રાહ્મણોને પૂછ્યું નથી, આમ તેમ બોલ્યા. પણ મારે એ વડીલશ્રીને હાથ જોડીને કહેવું છે કે આપ એ સમજ્યા નથી બરાબર. એ વાછડો અને વાછડી શેના બનાવવાના આવે એ તો તમે જુઓ. એ વાછડો ને વાછડી દર્ભના બનાવવાના આવે. એ દર્ભના એ જે મૂળ ભાગ છે, એ મૂળ ભાગની એને પૃચ્છ કહેવાય. અને છેલ્લે આવે નીલ પૃચ્છે સુતર્પિતા, નીલ પૃચ્છે સુતર્પિતા. તમે નીલ કોને કહેવાય એ તો સમજો. નેટમાં ક્યારેક સર્ચ કરજો તમે, નીલ કી વનસ્પતિ, નીલ કા પૌધા એવું લખીને ક્યારેક સર્ચ કરજો કે નીલ કોને કહેવાય. બાપુ, નીલ નામની વનસ્પતિ જ્યાં પણ ઉગી જાય એ આજુબાજુની તમામ ભૂમિને તૃપ્ત કરી દે, ખાલી ઉગી જ જવાથી. એને બીજા કોઈ વૃક્ષોની કઈ જરૂર નથી. જે ભૂમિમાં ખાલી નીલ નામની વનસ્પતિ ઉગી જાય એ ભૂમિને અતિ સુંદર બનાવી દે, તૃપ્ત કરી દે. એક નીલ નામની વનસ્પતિ આખી ભૂમિને, જેટલી પણ આજુબાજુમાં ભૂમિ હોય એને તૃપ્ત કરી દે છે. એ વનસ્પતિની એટલી શક્તિ છે. એક નીલ નામની વનસ્પતિ છે, એનો થોડોક ભાગ નીલ પૃચ્છ છે, જો એ બધાને તૃપ્ત અને કરી શકતા હોય, એમની જેમ એક પરમાત્માનું જ યજન, એ પરમાત્માનું જ ભજન તમામ લોકોને તૃપ્ત કરી દે છે. તમે ક્યારેક સમજો તો ખરા કે જે પિતૃ કાર્ય તમે કરો છો એ પિતૃ કાર્યની પાછળ કોને અર્પણ થાય છે? મમ સમસ્ત પિતૃ સ્વરૂપી જનાર્દન વાસુદેવ પ્રિયતા નમઃ. એમાં જે પ્રેત બોલાવવામાં આવે, વિષ્ણુરૂપી પ્રેત બોલાવવામાં આવે.
આખું સાયન્સ છે આની પાછળ. મને બતાવો તો ખરા, જે પિંડ છે એ પિંડ દ્વારા સૂક્ષ્મ જીવાતો તૃપ્ત થાય છે. આખી તમે પદ્ધતિ જો, પિતૃકાર્યની આખી પદ્ધતિ જો, તો એમાં ટોટલી લોકોને તૃપ્ત કરવાની આખી પરંપરા છે. બધા લોકો તૃપ્ત થાય, ગાય તૃપ્ત થાય, કાગડાઓ તૃપ્ત થાય, પશુઓ તૃપ્ત થાય, પક્ષીઓ તૃપ્ત થાય, સૂક્ષ્મ જીવજંતુઓ તૃપ્ત થાય, બ્રાહ્મણો તૃપ્ત થાય, સફાઈ કરનારા સામાન્ય વ્યક્તિઓ તૃપ્ત થાય, આજુબાજુના લોકો તૃપ્ત થાય, આજુબાજુની ભૂમિ તૃપ્ત થાય, આજુબાજુના જલચર પ્રાણીઓ તૃપ્ત થાય. અરે જે તમને સૂક્ષ્મ યંત્રમાં ન દેખાય એવા સૂક્ષ્મ જીવાત્માઓને પિંડ આપીને ગંધથી તૃપ્ત થાય. 8 પ્રકારની વસ્તુઓ પધરાવવામાં આવે ત્યારે પિંડ બને છે. આ હું એવા માટે કહેવા માંગુ છું કે આપણી એક પણ પરંપરા ખોટી નથી. તમે એને ખોટી કેમ કહો? નીલ પૃચ્છે સુતર્પિતા, જેમ નીલનું પૃચ્છ, એક નીલની વનસ્પતિ એક ભૂમિમાં થાય ને આખી ભૂમિ જો તૃપ્ત થતી હોય, તર્પિતાહા પ્રસન્નાહા, જો એ પ્રસન્ન થતી હોય તો પરમાત્મા હું તારું ભજન કરું છું, મારા પૂર્વજો તૃપ્ત થાય એવી ભાવના છે. એ જે પૂંછડાઓ છે, નીલ પૃચ્છે છું, જે દર્ભના પૂંછડામાં પાણી રેડવામાં આવે છે, એ દર્ભ કોણ છે? કૃષ્ણ શૃંગાય વિદ્મહે, એનો મંત્ર તો સાંભળો, એ શિવ સ્વરૂપ છે. એ જે વાછડો વાછડી પરણાવવામાં આવે એની સામે એ પાર્વતી અને શિવ છે. તમે શિવ અને પાર્વતીને પ્રસન્ન કરો. આ જ છે બાપુ, એક આડી જ્યોત ને એક ઊભી જ્યોત, શિવ અને પાર્વતી. તમે આને વરી ચૂકો, તમે આના થઈ જાઓ એટલે આખું જગત તમારું થઈ જાય. મને કોઈ પૂછે કે એટલા બધા ગૃહસ્થી લોકો, એટલા બધા જીવન જીવાવાળા સનાતન ધર્મી લોકો શા માટે મૂળદાસ બાપુને એટલો પ્રેમ કરે છે? અમારે વેરાવળથી પણ આવ્યા કે બાપુના દર્શન કરવા ઘણા વર્ષ થઈ ગયા. આનો મતલબ, એટલો પ્રેમ કરવાનો મતલબ બાપુ આને વળેલા છે. નીલ પૃચ્છે સુતર્પિતા, એણે આને તૃપ્ત કર્યા છે, બીજાને તૃપ્ત કરવાની જરૂરિયાત નથી. બાપુ વ્યાસપીઠે બેઠો છું, મારા એટલા કાર્યક્રમો હતા ને અત્યારે કાલે છે, પણ આપનું વચન પડ્યું એટલે હું પછી કોઈ જાતનું મેં વિચાર જ ન કર્યું કે આડા અવળું બધું કરીને પણ આપણે એક મેસવાણ ગામના બાળકો માટે વર્ષો પહેલા એની ચોથી પાંચમી પેઢી હશે બાપુની, મેસવાણિયા અટક થઈ હશે ત્યારની છે, છતાં પણ એને મેસવાણ પ્રત્યે, કેશોદ પ્રત્યે એમ થાય કે એમાં કોરોનાના કેસ આવે તો એક સાધુ તરીકે મારી જવાબદારી છે. લોકો મને બાપ કહે તો બાપની જવાબદારી આવે, બાપુ બાપુ બાપુજી કહે મારી જવાબદારી આવે. મેં કીધું બાપુ એટલી જવાબદારી સંભાળે તો આપણે તો એટલું જ એક કાર્યક્રમોમાં ફેરફાર કરવાના છે, એમાં કંઈ મોટી વાત નથી. નીલ પૃચ્છે સુતર્પિતા, તમે જેનો અર્થ તમે મન પડે એવો અર્થ કરી શકો. તમારી પાસે જે એનું જ્ઞાન છે ને તમે એમનામ અભિપ્રાયો આપો છો.
તિસ્ત્ર કોટ્ય સહસ્ત્રાણામ અષ્ટાશીતિ શતાની ચ. આ સંખ્યા કેટલી છે? તો કે એક નીલ લોકો તો ઉગ્રસેનને પ્રેમ કરતા હતા. ઉગ્રસેનને પ્રેમ કરતા ભગવાન કે હું તમારું રક્ષણ કરીશ, એટલે ભગવાન સમિતિના અધ્યક્ષ બન્યા છે. દ્વારિકાધીશ દ્વારિકાના રાજા નહીં, દ્વારિકાના નાથ છે, રાજાની ઉપર પણ છે.